જય હિન્દ, જય ભારત. આજે ઘણા ટાઈમથી, ત્રણ વર્ષથી અમે ભરૂચ તંત્રને ખાસ કરીને રજૂઆત રાખી રાખીને થાકી ગયા છે કે રિક્ષા ચાલકો માટે સ્ટેન્ડ આપો, સ્ટેન્ડ આપવામાં નથી આવ્યું. આજે અમે કંટાળીને ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ રિક્ષા બંધ કરી છે. કેમ કે આ નગરપાલિકાએ સિટી બસ ચાલુ કરી તો સ્ટેન્ડ તાત્કાલિક મળી ગયા. રોડ પર અડચણ નથી દેખાતી અમને, રિક્ષા ચાલકોને અડચણ દેખાય. ચાલીસ વર્ષથી ચાલીસ વર્ષથી રિક્ષાવાળો ત્યાં જ ઊભો છે ને આજ બી ત્યાં જ ઊભો છે. જે જે નયા ઓફિસર આવે, ગાડીઓ સ્ટેન્ડ પરથી લઈ જાય, એ ગાડીઓ ડિટેન કરવામાં આવે, એમના ઉપર બસો અઠ્યાસી કરવામાં આવે. જેવી રીતે એ દારૂ વેચે છે કે જુગાર ચલાવે છે, જુગારિયાને પકડતા નથી, દારૂવાળાને પકડતા નથી, રિક્ષા ચાલકોને પકડો છે. ગરીબ માણસ જે પાંચસો રૂપિયા ઘરે લઈને જાય એને તમે ડિટેન કરો, લોકઅપમાં બેહાડે છે. દારૂની પેટીઓ પકડાય છે એને બહાર બેહાડે છે, રિક્ષાવાળાને લોકઅપમાં બેહાડે છે. આ તંત્ર છે ભરૂચ જિલ્લાનું.
સમસ્યા નિરાકરણ થાય તો શું કરશો?
આજે સમાજ આજે અમે હડતાલ પાડી છે અને આજ રાત સુધી અમને સંતોષકારી જવાબ ના મળ્યો અને નિરાકરણ ના આવ્યું તો હું આબિદ મિર્ઝા પ્રમુખ તરીકે હું આપણો વિલોપન કરીશ ભરૂચ જિલ્લામાં રિક્ષા ચાલકો માટે. આ મારી નોંધ સરકારે લેવી.
જિલ્લામાં કેટલા રિક્ષા ચાલકો?
પંદર હજાર રિક્ષા ચાલક છે ભરૂચ ભરૂચ રિક્ષા એસોસિએશનમાં પંદર હજાર છે ભરૂચ જિલ્લામાં. ને આ જાહેર જાહેરમાં જે મીડિયાના માધ્યમથી કહું છું, રિક્ષા ચાલકને સ્ટેન્ડ નહીં મળે તો હું આપવા વિલોપન કરીશું, એની સંપૂર્ણ જિમ્મેદારી તંત્રની રહેશે.
હડતાલ ચાલુ છે તેમ છતાં બી રિક્ષા બી ચાલુ છે.
અમુક અમુક જે દવાખાનાનું છે એ ફ્રી અમને છોડવા આવ્યું છે, સ્કૂલની વર્દી છે, જેમ કે સ્કૂલના છોકરાઓ છે, જે ગયડા માણસ છે, એમના લીધે અમે છૂટછાટ આપી જ છે. એ રિક્ષા ચાલુ નથી, એ સેવામાં લોકો ફરે છે.